બૃહદારણ્યક ઉપનિષદનો છઠ્ઠો અધ્યાય, ખિલકાંડ, એ જ્ઞાન અને ઉપાસના પછીના વ્યવહારિક નિયમો, પ્રાણની મહત્તા અને પિતૃલોક તેમજ દેવલોક તરફના માર્ગો પર પ્રકાશ પાડે છે. આ અધ્યાય મુખ્યત્વે બે મહત્વપૂર્ણ વિષયોને આવરી લે છે: પ્રાણ અને ઇન્દ્રિયોનો સંવાદ અને પંચાગ્નિ વિદ્યા. એક. પ્રથમ બ્રાહ્મણ, પ્રાણની સર્વશ્રેષ્ઠતા, પ્રાણ વિદ્યા. આ બ્રાહ્મણ શરીરની તમામ ઇન્દ્રિયો વચ્ચેના સંવાદ અને સ્પર્ધાની કથા રજૂ કરે છે. આ કથા દ્વારા પ્રાણ, શ્વાસ, જીવનશક્તિને સર્વશ્રેષ્ઠ સાબિત કરવામાં આવે છે. કથા: ઇન્દ્રિયોનો સંવાદ અને શ્રેષ્ઠતાની સ્પર્ધા. એકવાર શરીરના વિવિધ દેવતાઓ, ઇન્દ્રિયો એટલે કે વાણી, આંખ, કાન, મન અને વીર્ય, શુક્ર, પોતપોતાની શ્રેષ્ઠતા સાબિત કરવા માટે ઝઘડવા લાગ્યા. તેઓ સર્વશ્રેષ્ઠતા જાણવા માટે પ્રજાપતિ બ્રહ્મા પાસે ગયા. પ્રજાપતિએ કહ્યું, જેના ગયા પછી શરીર સૌથી ખરાબ રીતે જીવિત રહે તે સર્વશ્રેષ્ઠ. દરેક ઇન્દ્રિયે વારાફરતી શરીર છોડી દીધું અને જોયું કે તેના વિના શરીરની સ્થિતિ શું થાય છે. ઇન્દ્રિય: શરીર છોડ્યા પછીની અસર. તાત્પર્ય દ્રષ્ટમ. વાણી: વ્યક્તિ મૂંગો થઈ ગયો, પણ બાકીના અંગોથી કામ ચલાવીને જીવિત રહ્યો. વાણી ગુમાવવાથી જીવન મુશ્કેલ બને, પણ અસ્તિત્વ ટકે. ચક્ષુ, આંખ: વ્યક્તિ આંધળો થઈ ગયો, પણ બાકીના અંગોથી કામ ચલાવીને જીવિત રહ્યો. આંખો ગુમાવવાથી જગતનું જ્ઞાન મુશ્કેલ બને, પણ જીવન ટકે. શ્રોત્ર, કાન: વ્યક્તિ બહેરો થઈ ગયો, પણ બાકીના અંગોથી કામ ચલાવીને જીવિત રહ્યો. સાંભળવાની ક્ષમતા ગુમાવવાથી સંવાદ મુશ્કેલ બને, પણ જીવન ટકે. મન: વ્યક્તિ પાગલ કે અચેતન જેવો થઈ ગયો, પણ શ્વાસ લેતો રહ્યો. મન શાંત કે અસ્થિર હોય તો પણ ભૌતિક જીવન ટકે. પ્રાણ, મુખ્ય શ્વાસ. જ્યારે પ્રાણે શરીર છોડવાની તૈયારી કરી, ત્યારે બધી ઇન્દ્રિયો ઢીલી પડી ગઈ, જાણે કોઈ મજબૂત ઘોડો ખીટી ઉપાડીને ભાગી રહ્યો હોય. પ્રાણ જ શરીરનો આધાર છે. પ્રાણ વગર શરીર તરત જ નિર્જીવ થઈ જાય. આખરે તમામ ઇન્દ્રિયોએ પ્રાણની મહત્તા સ્વીકારી અને તેને વસિષ્ઠ, સર્વશ્રેષ્ઠ નિવાસ, પ્રતિષ્ઠા, આધાર, સંપદ, ધન, આયતન, આશ્રય અને ક્ષત્ર, રક્ષક તરીકે બિરદાવ્યો. તાત્પર્ય: પ્રાણ, જીવનશક્તિ જ બ્રહ્મ છે. શરીરની તમામ ઇન્દ્રિયો પ્રાણ પર આધારિત છે. પ્રાણની શક્તિ વધારવાથી જ મન અને અન્ય ઇન્દ્રિયો પર નિયંત્રણ આવે છે. દ્રષ્ટમ યોગિક સમજ: આ કથા પ્રાણાયામના મહત્વ પર ભાર મૂકે છે. શરીર અને મન પર કાબૂ મેળવવા માટે શ્વાસ પર નિયંત્રણ એ પ્રથમ પગથિયું છે. જે વ્યક્તિ પોતાના શ્વાસને નિયંત્રિત કરી શકે છે, તે પોતાની બધી ઇન્દ્રિયોને વશ કરી શકે છે.
બે. દ્વિતીય બ્રાહ્મણ, પંચાગ્નિ વિદ્યા અને સંસાર ચક્ર. આ બ્રાહ્મણ પંચાગ્નિ વિદ્યા, પાંચ અગ્નિઓનું જ્ઞાનને ખૂબ જ ગહન રીતે રજૂ કરે છે. આ વિદ્યા પ્રવાહણ જૈવલી નામના રાજાએ આરુણી ઉદ્દાલક નામના ઋષિના પુત્ર શ્વેતકેતુને શીખવી હતી. આ જ્ઞાન પાંચ પ્રશ્નોના ઉત્તર દ્વારા આપવામાં આવ્યું છે. પંચાગ્નિ વિદ્યાના મુખ્ય પાંચ પ્રશ્નો. એક. મૃત્યુ પછી જીવ કયા લોક તરફ જાય છે? બે. ફરી પાછા ફરવાનો માર્ગ શું છે? ત્રણ. પિતૃલોક અને દેવલોકનો માર્ગ કયા કર્મોથી પ્રાપ્ત થાય છે? ચાર. પાંચમી આહુતિ, આહુતિથી જળ આત્મા મનુષ્ય નામ કેવી રીતે ધારણ કરે છે? પંચાગ્નિ, પાંચ અગ્નિઓ અને પાંચ આહુતિઓ. રાજા પ્રવાહણ જૈવલીએ સમજાવ્યું કે સંસારમાં જીવનું ચક્ર પાંચ અગ્નિઓ અને પાંચ આહુતિઓ, ત્યાગ, રૂપાંતરણમાંથી પસાર થાય છે. ક્રમાંક: અગ્નિ, અગ્નિ ફાયર, આહુતિ, આહુતિ ઓફરિંગ, ઉત્પત્તિ, રૂપાંતરણ રિઝલ્ટ. એક. દ્યુલોક, સ્વર્ગ, શ્રદ્ધા, આત્માનું સૂક્ષ્મ સ્વરૂપ. સોમ, ચંદ્ર, શરીર છોડ્યા પછીનો પહેલો લોક. બે. પર્જન્ય, વાદળ, વરસાદ. સોમ, ચંદ્રનો સૂક્ષ્મ અંશ, વર્ષા, વરસાદ. ત્રણ. પૃથ્વીલોક, વર્ષા, જળ સ્વરૂપે, અન્ન, ભોજન. ચાર. પુરુષ, પિતા, નર, અન્ન, ભોજનમાંથી બનેલું વીર્ય, રેતસ, વીર્ય, શુક્ર. પાંચ. યોષિત, માતા, સ્ત્રી, રેતસ, વીર્ય, શુક્ર, ગર્ભ, મનુષ્ય, બાળક. તાત્પર્ય, પંચાગ્નિ વિદ્યાનો સાર. સંસાર ચક્રની સમજ. આ વિદ્યા સમજાવે છે કે મૃત્યુ પછી આત્મા તરત મુક્ત થતો નથી, પરંતુ તે કર્મ અનુસાર શ્રદ્ધાના રૂપમાં પ્રથમ સ્વર્ગલોક જાય છે, ત્યાંથી ચંદ્રનું સ્વરૂપ ધારણ કરે છે. પછી તે વરસાદ બનીને પૃથ્વી પર પાછો આવે છે અને અન્ન બનીને પુરુષના વીર્યમાં પ્રવેશ કરે છે અને છેલ્લે માતાના ગર્ભમાં નવું મનુષ્ય શરીર ધારણ કરે છે. પાંચમી આહુતિ. અહીં પાંચમી આહુતિ એ માતાના ગર્ભમાં વીર્યનું પ્રવેશવું છે, જેના પછી આત્મા મનુષ્ય, માનવનું નામ ધારણ કરે છે. આ બતાવે છે કે માનવ જીવનનું સર્જન એક પવિત્ર યજ્ઞ સમાન છે. દ્રષ્ટમ, આધુનિક વિજ્ઞાન સાથે જોડાણ. આ વિદ્યા સંસારને એક અનંત ઉર્જા ચક્ર, એનર્જી સાયકલ તરીકે જુએ છે. જેમ પાણી બાષ્પ બનીને ઉપર જાય, વાદળ બને અને વરસાદ બનીને પાછું આવે, તેમ આત્મા પણ એક લોકમાંથી બીજા લોકમાં પ્રવાસ કરીને અંતે પૃથ્વી પર પાછો આવે છે. દેવયાન અને પિતૃયાન, બે ગતિ. પંચાગ્નિ વિદ્યા સાથે જીવના બે મુખ્ય માર્ગો સમજાવવામાં આવ્યા છે.
માર્ગ. કોના માટે? ગતિ. અંતિમ લક્ષ્ય. એક. દેવયાન, દેવતાઓનો માર્ગ. જેઓ જંગલમાં રહીને શ્રદ્ધાપૂર્વક તપ, ઉપાસના અને જ્ઞાન પ્રાપ્ત કરે છે. આ માર્ગે ગયેલા જીવો આગળ જ આગળ બ્રહ્મલોક તરફ જાય છે અને પાછા ફરતા નથી. બ્રહ્મલોક અને અંતિમ મુક્તિ, મોક્ષ. બે. પિતૃયાન, પિતૃઓનો માર્ગ. જેઓ સંસારમાં રહીને દાન, યજ્ઞ અને લોકસેવાના કર્મો કરે છે, પણ જ્ઞાનનો અભાવ હોય છે. આ માર્ગે ગયેલા જીવો સ્વર્ગમાં કર્મનું ફળ ભોગવીને ફરી પાછા પૃથ્વી પર આવે છે અને જન્મ લે છે. સ્વર્ગ, ક્ષણિક સુખ અને પુનર્જન્મ. ત્રણ. તૃતીય અને ચતુર્થ બ્રાહ્મણ, ગૃહસ્થ ધર્મના નિયમો અને સંતાન પ્રાપ્તિ. આ બ્રાહ્મણો મુખ્યત્વે ગૃહસ્થ ધર્મ, હાઉસહોલ્ડર્સ ધર્મના વિધિ નિયમો અને સંતાન પ્રાપ્તિ માટેના આધ્યાત્મિક અને શારીરિક નિયમો પર ભાર મૂકે છે. અ. અન્નની મહત્તા. આ બ્રાહ્મણ જણાવે છે કે અન્ન, ભોજન એ જ બ્રહ્મ છે. અન્નને ક્યારેય તુચ્છ ગણવું ન જોઈએ. જે ભોજન મળે તેને પ્રેમથી ગ્રહણ કરવું અને પચાવવું એ પણ એક પ્રકારની ઉપાસના છે. બ. યોગ્ય સંતાન માટેના વિધિ. ઉપનિષદ અહીં ગૃહસ્થો માટે સંતાન પ્રાપ્તિના વિધિ નિયમોનું પણ વર્ણન કરે છે. આ નિયમોનો હેતુ માત્ર સંતાન ઉત્પન્ન કરવાનો નથી, પણ શ્રેષ્ઠ, જ્ઞાની અને ધાર્મિક સંતાન, સદ્ગુણી આત્માને આ પૃથ્વી પર લાવવાનો છે. તેમાં પવિત્રતા, સાત્વિક આહાર અને માનસિક તૈયારીના નિયમો આપવામાં આવ્યા છે. તાત્પર્ય: ગર્ભધારણની પ્રક્રિયાને ભોગ નહીં, પણ આધ્યાત્મિક યજ્ઞ તરીકે જોવામાં આવે છે, જ્યાં માતા-પિતા ઉત્તમ ગુણોવાળા જીવને આવકારવા માટે તૈયાર થાય છે. ચાર. પંચમ બ્રાહ્મણ, વંશાવળી, ગુરુ શિષ્ય પરંપરા. છઠ્ઠા અધ્યાયનો અંતિમ ભાગ આ જ્ઞાનની ગુરુ શિષ્ય પરંપરા, વંશાવળીની નોંધ કરે છે. આ વિભાગમાં એવા ઋષિઓના નામની યાદી આપવામાં આવી છે, જેમણે આ બ્રહ્મજ્ઞાન એકબીજા પાસેથી પ્રાપ્ત કર્યું. તાત્પર્ય: આ યાદી દ્વારા ઉપનિષદ એ વાત પર ભાર મૂકે છે કે આ જ્ઞાન મનુષ્ય દ્વારા સ્વયં શોધાયેલું નથી, પરંતુ તે વેદના સ્વરૂપમાં છે અને ગુરુ પાસેથી શ્રદ્ધાપૂર્વક પ્રાપ્ત કરવાની જરૂર છે. છઠ્ઠા અધ્યાયનો સારાંશ. બૃહદારણ્યક ઉપનિષદનો છઠ્ઠો અધ્યાય એ વાત પર ભાર મૂકે છે કે ભલે જ્ઞાન, જ્ઞાનકાંડ અને ઉપાસના, ઉપાસનાકાંડ મહત્વપૂર્ણ છે, પરંતુ જીવનમાં શુદ્ધ કર્મ અને વ્યવહાર, કર્મકાંડ પણ એટલો જ જરૂરી છે. એક. પ્રાણની શક્તિ. જીવનશક્તિ પ્રાણ જ સર્વશ્રેષ્ઠ છે અને તેના નિયંત્રણથી જ આત્મનિયંત્રણ શક્ય છે. બે. કર્મનું ફળ. પંચાગ્નિ વિદ્યા દ્વારા સ્પષ્ટ થાય છે કે દરેક કર્મનું ફળ મળે છે અને તે ફળ ભોગવવા માટે જીવ જુદા જુદા લોકમાં પ્રવાસ કરે છે. મુક્તિ, મોક્ષ એ માત્ર જ્ઞાન, દેવયાન દ્વારા જ મળે છે, જ્યારે સારા કર્મ, પિતૃયાન દ્વારા સ્વર્ગ અને પછી પુનર્જન્મ મળે છે. ત્રણ. ગૃહસ્થ ધર્મ. સંસારમાં રહેલા વ્યક્તિએ પણ ધર્મ અને પવિત્રતા સાથે પોતાના કર્મો કરવા જોઈએ, ખાસ કરીને સંતાન પ્રાપ્તિ જેવી મહત્વની જવાબદારી.
આ અધ્યાય સાધકને માત્ર જ્ઞાની ન બનવા, પણ શુદ્ધ, સંયમિત અને જાગૃત જીવન જીવવા માટે પ્રેરિત કરે છે.